ગણપતિ બાપાના પ્રસાદ માટે ગણપતિ બાપાના પ્રિય એવા રોઝ ગુલકંદ મોદક બનાવીશું. આ રોઝ ગુલકંદ મોદક છે માત્ર પંદર જ મિનિટમાં ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે અહીંયા મોદક બનાવવા માટે મેં એક પેન લીધું છે અને એક ચમચી જેટલું ઘી લીધું છે અને ત્યારબાદ મેં એમાં ટોપરાનું ખમણને એડ કરી અને હલકો એવો લાઇટ બદામી કલર થાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે અને વધારે કલર ચેન્જ ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા મેં એક બાઉલ જેટલું દૂધ લીધું છે અને એક નાના બાઉલ જેટલું મિલ્ક પાવડર એડ કર્યો છે. પૂરી પરફેક્ટ માપ સાથે અને નાની નાની ટિપ્સ સાથે જે ફૂલ વિડીયોમાં રેસીપી આપેલી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. ત્યારબાદ અહીં મેં ટેસ્ટ પ્રમાણે દળેલી ખાંડની ખાંડ નાખી છે. અહીં ગળાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. હવે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું રોઝ સિરપ એડ કર્યું છે અને બધું જ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ કોકોનટનું મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી એને કૂક કરી લઈશું. ત્યારબાદ એને દસથી પંદર મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો આ મિશ્રણ છે એ સારી રીતના થીક થઈ ગયું છે. હવે અહીંયા દસથી પંદર મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું. હવે આપણે વચ્ચેનું ગુલકંદનું સ્ટફિંગ બનાવીશું. તો તેના માટે અહીં મેં એકથી એક ચમચી જેટલો ગુલકંદ લીધો છે. આ રોઝ ગુલકંદ છે એ હોમમેડ છે અને મારી ચેનલમાં આની રેસીપી આપેલી છે. આ રોઝ ગુલકંદ છે હોમ આયુર્વેદિક પદ્ધતિથી મેં બનાવેલો છે, તો તેની રેસીપી મારી ચેનલમાં છે. તો તમારે ગુલકંદની રેસીપી જોતી હોય તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. ત્યારબાદ એક ચમચી જેટલી બદામની ફ્લેક્સ નાખી છે અને કોકોનટનું એક ચમચી જેટલું મિશ્રણ એડ કરી અને હાથ વડે બધું જ મિક્સ કરી અને નાના નાના બોલ્સ બનાવી લઈશું. અને આનું સ્ટફિંગ જ્યારે રોઝ આપણે મોદકમાં નાખીશું અને ત્યારે ખાવામાં આ ગુલકંદ આવશે ત્યારે ખૂબ જ ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે. હવે આપણું મોદકનું કોકોનટનું મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે. અહીંયા મેં મોદકનું મોલ્ડ લીધું છે, તેમાં ઘી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ ફ્રેશ રોઝના પાંદડાને નાના નાના કટ કરી અને તેમાં લગાવી લઈશું. અહીંયા રોઝ પાંદડાની બદલે તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ પણ લઈ શકો છો, તેનાથી પણ સરસ એવું લુક આવે છે અને ટેસ્ટ બી સારો આવે છે. હવે આપણું મોદક છે એમાં ઘી ગ્રીસ કરી લીધું છે અને કોકોનટનું જે મિશ્રણ છે એ બંને મેલમાં થોડું થોડું એડ કરી લઈશું. તો અને આ મોદક બનાવવા ખૂબ જ સરળ છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે. મારી રેસીપીને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો તમે જોઈ શકો છો આપણું બંને સાઈડ કોકોનટનું મિશ્રણ છે એ ભરી લીધું છે અને આવી રીતના એકદમ ટાઇટલી આપણા મોદકનું મોલ્ડને ટાઈટ આવી રીતના ફિટ કરી દઈશું અને આંગળીની મદદથી સાઈડથી પ્રેસ કરીશું અને વચ્ચેના ભાગમાં થોડી એવી જગ્યા કરીશું જેથી આપણે જે ગુલકંદનું સ્ટફિંગ બનાવ્યું, જે બોલ્સ બનાવ્યા છે તેમાં એડ કરી દઈશું. હવે એ તમે જોઈ શકો છો આવી રીતના ગુલકંદના બોલ્સ બનાવેલું છે, અંદર એડ કરી દઈશું અને ઉપરથી ફરીથી કોકોનટનું મિશ્રણ છે તેમાં આવી રીતના લગાવીને પ્રેસ કરી દઈશું. તો તમે જોઈ શકો છો મસ્ત.